કેમ છો બચ્ચા પાર્ટી? મજામાં છો ને? ચલો, આજે આપણે વાંચીમાર રમત રમવાની છે. જો પેલા શબ્દ વાંચવાના, પહેલા ધોરણનું છે એટલે આપણે મૂળાક્ષર લીધા, બીજા ધોરણમાં આપણે શબ્દો લઈશું, બરાબર? ચલો, જો શ, મ, ર, ન, દ, જ, વ અને ગ. તો બેન જે મૂળાક્ષર બોલે એ પેલા જોવાનું કઈ મૂળાક્ષર છે, પછી એની ઉપર તમારે દડો મારવાનો છે, બરાબર? દાખલા તરીકે બેને કીધું કે ન, તો ન મૂળાક્ષર પેલા જોવાનો, પછી આમ આવી રીતે દડો મારવાનો છે. રેડી? ચલો, પહેલા જય આવશે. પહેલા ધોરણ એક જય. ચલો રેડી જય? ચલો જયભાઈ, દ. સરસ. ચલો મ. સરસ. એને પછી અડી જાય ને તો પણ ચાલે. હા, ચલો ર. નહીં પડે ને તો બે વખત તમને વારા આપીશ, બરાબર? એ બે વારામાં પરાઈ દેવા, પાડી દેવા. આ બીજો જોડે જોડે કયો મૂળાક્ષર પડ્યો? મ. ચલો હવે સાનવી બેન આવશે. સાનવી બેન, બેન જે મૂળાક્ષર કે એને જ મારવાનું. હા, ચલો ગ. નજીક આવી જાઓ, નજીક. ચલો ગ. ચલો ફરી મારો. અડ્યો ને અડ્યો ભાઈ ગને? નહીં. ધીમે રહીને ટાંકીને મારો. આપણે બાલવાટિકામાં કેવું ટાંકવાનું શીખવાડેલું ને? હા, તાલી તો પાડો ભાઈ, અડી જાય એટલે. સરસ. ચલો હવે ર. ર મૂળાક્ષર પર મારો, ધીમે રહીને ટાંકીને. હા, તાલી પાડો ભાઈ. એ બીજું શું પડ્યું? મ. રિટર્નમાં મ પડ્યો ભાઈ. ચલો ર ને જો રકો તો ર તો વાકો વળી ગયો બચારો. ચલો હવે બીજો અક્ષર કહું. હા, ચલો ન. હા, પાડી દીધો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. કેવી દાંત કાઢે એ એ એ ચંપા. ચલો હવે આવશે હેત હેતશ્રી, બરાબર? કાર્ડ ના પડે તો કાંઈ વાંધો નહીં, ખાલી દડો એને અડવો જોઈએ. ચલો રેડી હેતશ્રી બેટા? ચલો ગ. ગને અડ્યો અને વને પણ અડ્યો. ગને દૂર કર દે, થોડોક દૂર કર ગને. હા, એમ. રેડી છો બેટા? ચલો ર. ફરી ધીમે રહીને મારવાનું, જોરથી મારશો ને તો એક જ મૂળાક્ષર અડશે નહીં. ધીમે રહીને મારો રને. ફરી મારો. ચલો સરસ. ચલો શેક ટપલી અડી ગઈ. ચલો વેરી ગુડ. ચલો બેસી જાઓ હવે. ચલો હવે આવશે. ચલો આવી જાઓ, ભવ્યાબેન આવી જાય. ચલો આપો દડો ભવ્યાબેનને. ચલો ભવ્યાબેન દ. આ જોરદાર મારી ભવ્યા, મારી બેટ્યું. ચલો વેરી ગુડ. હા બેટા, જોરદાર. ચલો હવે આ બાજુ ખસમ દડો વાગશે. સ. આઠ તારે ફરી મારો છે.
મારો ફરી. સરસ, વેરી ગુડ. ચલો પછી વ. ભવ્યા, વ. ધીમે રહીને માર, પેલા જો કઈ છે વ. અરે વાહ, તાલી તો પાડો ભાઈ. સરસ. જાઓ બેટા, ચલો નિકોલ આવે, નિકોલ. ચલો બેટા, ચલો નિકુલને બતાવવાનું. દડો કઈ મારવાનો છે નિકુલ? દ ઉપર મારો, દડાને દ ઉપર. નજીક આવી જા થોડો. હા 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 હા, જોરદાર ટાકોડી છે ને તાર તો. લા ટાકોડીઓ છે, ટાકોડીઓ. ચલો મારો દ ઉપર, ફરી મારો. સરસ. ખાલી એને અડીને જતું રહે ને તો ચાલે, પડવું જોઈએ ને ના પડે તો ચાલે, અડવું જોઈએ બસ. ચલો હવે મ ઉપર મારો છો બેટા, મ ઉપર. મ શોધો. વેરી ગુડ. બિચારાને ઊંધું પાડી દીધું તે તો. હે, કેવો જીભ કાઢે. હે હે, સરસ હો બેટા, જોરદાર. ચલો હવે વ. વ ઉપર મારો, જોરથી મારજો. એ હલી ગયો વ. સરસ, વાહ ભાઈ વાહ. જો કેવું સરસ ટાકોડીઓ છે છે ને. ચલો પછી ર ઉપર મારો. તાલી પાડો ભાઈ. અરે વાહ વાહ વાહ, જોરદાર. તાલી દો. તું તો યાર જોરદાર નીકળ્યો ને. વાહ ભાઈ વાહ, જોરદાર. આવશે બેટા. હા, ચલો રેડી. હેતશ્રી બેન, નિધિબેન રેડી છો બેટા? ચલો જોજો હા નિધિ કે કઈ આગળ બરાબર મારે છે દડો કે નહીં મારતી એમ જોજો ભાઈ. હા ચલો જ હમ પાછું આ ઉપર જઈને આવ્યો પણ જ પર જ માર્યો. હા, મારે તો ખાલી જ જોવાનું છે કઈ બાજુ દડો જાય છે એમ. એમ કઈ મારો મારો. શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો પછી સ. સસલાનો સ મારો, સ ઉપર. સ શોધો કઈ છે સ? એ તો જોશે હોય, તમારે વચ્ચે નહીં બોલવાનું. ચલો સ શોધો બેટા, મારો સ ઉપર. સરસ, ફરી મારો. ચલો ઉપર જતો રહ્યો, નીચે મારવાનો, નીચે. હમણાં પેલો નિકુલ કેવો મારતો હતો. સરસ, વાહ ભાઈ વાહ. જો પડી ગયો ને એમ પાડવાનું. વાહ ભાઈ વાહ, આવડી ગઈ મારી દીકરીને. ચલો પછી જ ઉપર મારો બેટા. અરે વાહ, સરસ. ચલો હવે એક જ રહ્યું છેલ્લું. ચલો હવે ન ઉપર મારો બેટા, ન ઉપર દડો મારો. આ તાલી પાડો ભાઈ. અરે વાહ, ટાકોડિયા. ચલાઈ જા બેટા, માનવ આવી જાય. માનવ પછી મિહિર આવશે. હા ચલો માનવને આપો દડો ભાઈ. અરે વાહ, કેવો કેચ કરી લીધો. ઉભા રે, ઉભા રે, ઉભા રે ભાઈ, તું તો બહુ ઉતાવળો છોકરો મારો. ચલો તમારે બતાવવાનું છે મને મ. ઉપર નહીં મારવાનું બેટા, નીચે મારવાનું મારા દીકરા. ધીમે રે, ધીમે રે માર. સરસ, વેરી ગુડ. ચલો મ ઉપર, મ બાજુ જાય ને તો એ સાચું. હા ચલો હવે ન. ન પર મારો બેટા દડો, ન ઉપર. હા શાબાશ, તાલી તો પાડો ભાઈ. સરસ. ચલો હવે વ. માનવ, વ ઉપર મારો. ચલો વ કઈ છે? મારો તો અહીંયા આગળ. ચલો વ ઉપર.
એ તો ગ પર આવ્યો. ચલો વ ઉપર મારવાનું, મારો ફરી હજુ એક તમને. હા, હવે સાચું. તાલી પડો ભાઈ. ચલો મિહિર આવે, મિહિર, મિહિરને આપો દડો. ચલો મિહિરને મ ઉપર દડો મારવાનો છે ભાઈ. ધીમે રહીને મારવાનો, એમ જોરથી મારો ને તો એકે પડે નહીં. ખાલી અડ અડાડવાનું જ છે આપણે, મારવાનું નહીં. ચલો, હા, હવે સાચું. ચલો સરસ. ચલો હવે દ ઉપર મારો મિહિરભાઈ. મિહિર, સરસ. ફરી મારો. ચલો દ અને જની વચ્ચે આવી ગયું. દ પર જ મારવાનો. આમ ટાકેટ મારો, આપણે બાલવાટિકામાં કેવું તાકોડી શીખાડે ને, હા એમ. સરસ. ચલો હવે વ ઉપર મારો. લેતા દડો ત્યાંથી. દ ઉપર મારો, દડાને દ. તો શેના ઉપર માર્યું એને? વ. મેં કયો મૂળાક્ષર કીધો? દ. દ પર મારો. હા એમ જોરથી ઘા કરો ને એટલે બીજે બીજે જતો રહે દડો. ધીમે રહીને નાખવાનો. ચાલ બે જાવ. ચલો સરસ. ચલો કોણ બાકી રહ્યું હવે? તો આંગળી ઊંચી કરો. ચલાઈ જાઓ. ચલો પછી દીપક તૈયાર રહે. ચલો પછી ન પર મારો બેટા, ન પર. હા હા હા, ધીમે રહીને મારવાનો. આ તો તમે બેટ દડો રમતા હોય એમ મારો છો, કેવો હશે પાછો. ન ઉપર મારો બેટા. સરસ. ચલો જ ઉપર, જ પર મારો. જમરૂખ નો જ દેખાય છે ને? શાબાશ. ફરી મારો. હજુ અડ્યો નહીં, સેજ રહી ગયો. અડે ને તો પણ ચાલે ભાઈ. હા ચલો જ ઉપર અડ્યો. હમ સરસ. ચલો મ ઉપર મારો હવે, મ ઉપર. હમ સરસ. જો એમ પડવો જોઈએ, પડે તો તો મજા આવી જાય, તાલી પાડે મજા આવે ને. સરસ. જો આવડવા માંડ્યું મારા દીકરાઓને. ચલો ચલો દ ઉપર. સરસ. તાલી પાડો ભાઈ. ચલો વિઘ્નેશભાઈ ગ ઉપર મારો. ચલો દડો. ગ કઈ છે? અરે વાહ, ટાકોડિયા. ચલો આપો એને. ચલો રેડી બેટા. ચલો ન ઉપર મારો હવે. નગારા ન શોધો પેલા, શોધો શોધો ફટાફટ મારો. ચલો ન ઉપર મારો. હા એમ સરસ. ચલો હવે ર, રમકડા ર, ર ઉપર મારો. ચલો એ રિદ્ધિ, એને આવડે જ છે. મારો બેટા ર ઉપર. ચલો ર. સરસ. જાઓ બે જાઓ.